મિત્રો, આ વાર્તા અંત સુધી સાંભળજો. આ વાર્તામાં દુનિયાની સૌથી બેસ્ટ વહુની વાત છે. મધ્યમ વર્ગના પરિવારની સાચી પરિસ્થિતિ દર્શાવતી આ વાર્તા આપના હૃદયને સ્પર્શી જશે. નોકરી પરથી આવીને સાંજે રાકેશ આરામથી ટીવી જોવા બેઠો હતો. થોડી વારમાં જ તેની પત્ની આશાને આવીને કહ્યું, સાંભળો છો, આપણે બહાર જવાનું છે શોપિંગ કરવા. શોપિંગનું નામ સાંભળતા જ રાકેશના મનમાં ધ્રુજકો પડ્યો. આશાને સંભળાવવા લાગ્યો કે દિવાળીની બધી શોપિંગ થઈ ગઈ છે, હજુ કેટલું શોપિંગ હોય? આપણે નોકરિયાત માણસો છીએ, પગારમાંથી જ બધું મેનેજ કરવું પડે છે. તું આમ મન ફાવે તેટલું શોપિંગ કરે તો ન ભેગું થાય. તારી સાડીઓ, છોકરાના કપડાં, ફટાકડા બધું લેવાઈ ગયું છે અને મારા દિવાળીનું બજેટ પણ પૂરું થઈ ગયું છે. અકળાઈને રાકેશે પોતાની વાત પૂરી કરી. આશાએ કહ્યું કે તમે ચિંતા ન કરો, આ શોપિંગના પૈસા હું મારી સિલાઈ કામની કામગીરીમાંથી વાપરીશ. પૈસા ગમે તેના વપરાય પણ જશે તો આપણા ઘરમાંથી જ ને. સાસુ રમાબેન વચ્ચે બોલ્યા. સાસુને કંઈ જવાબ આપ્યા વિના આશાએ રાકેશને કહ્યું કે તમે સાથે આવો છો કે નહીં, નહીંતર મારે એકલીને જવું પડશે. કચવાતા મન સાથે રાકેશે ગાડીમાં બેઠો અને બંને શોપિંગ કરવા ચાલ્યા ગયા. રાકેશ અને આશાના નીકળતા જ આશાના સાસુએ તેના સસરાને સંભળાવવા લાગ્યા, જુઓ તો ખરા, આપણે જૂના કપડામાં દિવાળી મનાવીશું અને આ મેડમનું તો હજુ શોપિંગ પૂરું જ થતું નથી. જ્યારથી તેને બાજુવાળીનો સંગ કર્યો છે ત્યારથી આપણી વહુ બદલાઈ ગઈ છે. આ બાજુ ડ્રાઇવિંગ કરતા કરતા રાકેશ વિચાર કરતો હતો કે તેની સપોર્ટિવ અને સમજદાર પત્ની આજે કેમ આવું વર્તન કરી રહી છે. હજુ 2 દિવસ પહેલા શોપિંગ કરવા આવ્યા ત્યારે તેને 8,000 વાળી સાડી ખૂબ જ ગમી હતી, છતાં મોંઘી હતી એટલે એને ન લીધી અને બાળકોને પણ સમજાવી અને આશાએ ફટાકડા ઓછા લેવડાવ્યા હતા. રાકેશ તેવા વિચાર કરતો હતો ત્યાં કપડાની એક દુકાન પાસે આશાએ કાર ઊભી રાખવા કહ્યું. ત્યારે રાકેશે કહ્યું કે અહીં તો મોંઘા કપડાં મળે છે. ત્યારે આશાએ કહ્યું કે મારે અહીંથી જ શોપિંગ કરવી છે, ચાલો. દુકાનમાં પ્રવેશતા જ ત્યાંના સ્ટાફે બંનેને આવકાર્યા અને પછી કહ્યું, શું બતાવું? આશાએ કહ્યું કે સારામાં સારી સાડી બતાવો. રાકેશે હળવેથી આશાને કહ્યું કે હજુ હમણાં જ તારા માટે 5-5 હજારની બે નવી સાડી અને પટોળું ખરીદ્યું છે, હજુ તારે કેટલું શોપિંગ કરવું છે? આશા કંઈ બોલી નહીં અને સ્ટાફે બતાવેલી સાડી જોવા માંડી. રાકેશ આશાનું નવું રૂપ જોઈને ટેન્શનમાં મુકાઈ ગયો હતો. ઘણી બધી સાડી જોયા પછી આશાએ એક મસ્ત બાંધણીની સાડી પસંદ કરી. ભાવતોલ કરાવી અંતે 7,000માં સાડી લેવાનું ફાઇનલ કર્યું. પછી પુરુષના કપડાં મળતા હતા તે યુનિટ તરફ ચાલવા માંડી. રાકેશે કહ્યું કે ક્યાં જાય છે? ત્યારે આશાએ કહ્યું કે શર્ટ લેવા. રાકેશે કહ્યું કે મેં તો મારા કપડાં લઈ લીધા છે, હવે મારે કોઈ વસ્તુ નથી લેવી.
આમ છતાં આશા નવા કપડાં જોવા માંડી. દુકાનદારને બજેટની ચિંતા કર્યા વગર બેસ્ટ ક્વોલિટીનો શર્ટ બતાવવા કહ્યું. અંતે એક મસ્ત શર્ટની ખરીદી કરી બંને બહાર આવ્યા. આશાએ કહ્યું કે હવે બધી દિવાળીની શોપિંગ પૂરી થઈ ગઈ. રાકેશ અધૂરા મન સાથે કંઈક ચિંતા કરતો હોય તેમ ચૂપચાપ ગાડી ચલાવવા માંડ્યો. બંને ઘરે પહોંચ્યા. બીજા દિવસે રાકેશ કે તેના સાસુ સસરા તહેવાર હોવા છતાં પણ દુઃખી દેખાતા હતા. આશા સાથે કોઈ સરખી વાત પણ કરતા ન હતા. બાળકોએ દિવાળીના દિવસે મન ભરી ફટાકડા ફોડ્યા, ખૂબ જલસા કર્યા. આશાએ દીવા અને લાઇટથી ઘરને સુંદર રીતે શણગાર્યું હતું. આંગણામાં મસ્ત રંગોળી બનાવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સહપરિવાર મંદિર દર્શન કરી અને સગાવાલાને ઘેર જવાનું નક્કી કર્યું હતું. બેસતા વર્ષની સવારે રાકેશે આશાએ ખરીદેલો મોંઘો શર્ટ પહેરવા કબાટ ખોલ્યો, પરંતુ કબાટમાં તે શર્ટ મળ્યો નહીં. આથી રાકેશ આશાને પૂછવા બહાર આવ્યો. બહાર આવીને જોયું તો રાકેશ જોતો જ રહી ગયો. તેની જિંદગીની બેસ્ટ સરપ્રાઈઝ તેને આજે મળી હતી. આશાએ શોપિંગ કરેલી મોંઘી સાડી પહેરીને તેની મમ્મી ઊભા હતા. રાકેશની આંખોમાં રહેલ સવાલ જાણે આશા સમજી ગઈ હોય એમ કહ્યું, રાકેશ, આ સાડી મેં મમ્મી માટે જ ખરીદી હતી. ઉત્સાહમાં આવી રાકેશે પૂછ્યું, મારા માટે લીધેલો મોંઘો શર્ટ ક્યાં છે? આશાએ જવાબ આપતા કહ્યું કે તમને કોને કીધું એ શર્ટ મેં તમારા માટે લીધો હતો? જરાક પાછળ વળીને તો જુઓ. આશાએ ખરીદેલો શર્ટ પહેરીને બાપુજી ઊભા હતા. રાકેશની આંખોમાં જળજળિયા આવી ગયા. આકાશ હજુ કાલે રાત્રે સૂતા પહેલા વિચારતો હતો કે અમે સૌ તહેવારમાં નવા અને મોંઘા કપડાં પહેરીશું, બા બાપુજી જૂના કપડાં પહેરશે એમ કેમ ચાલે? બાળકો અને આશાની જીદ પૂરી કરવામાં તેને બા બાપુજીનો એક પણ વાર વિચાર ન આવ્યો. એ વાત વિચારીને રાકેશ પછતાતો હતો. બા અને બાપુજીએ હોશે હોશે તેના નવા કપડાં રાકેશને બતાવ્યા. રાકેશે ભીની આંખે આશા પાસે નમી અને તેની માફી માગી અને પછી કહ્યું, મને માફ કરજે આશા, હું તારા પર શંકા કરતો હતો. તે આજે મને મારી જિંદગીની બેસ્ટ સરપ્રાઈઝ આપી છે. તે મારી આંખ ખોલી દીધી છે. તારા બચાવેલા પૈસામાંથી તે મારા બા બાપુજી માટે નવા કપડાં ખરીદ્યા છે. Thank you so much. આટલું બોલતા જ રાકેશની આંખો છલકાઈ ગઈ. આશાએ તેને ચૂપ કરાવી અને કહ્યું કે શું તે તારા જ બા બાપુજી છે? તે મારા બા બાપુજી નથી? આપણે સૌ સારા સારા કપડાં પહેરી અને તહેવાર ઉજવીએ અને બા બાપુજી જૂના કપડાં પહેરે તે કેમ ચાલે? મિત્રો, જો દરેક સ્ત્રી આવી સમજદારી દેખાડે તો ઘર સ્વર્ગ બની જશે. દરેક કુટુંબ ખુશીઓના દીપકથી ઝળહળી ઉઠશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મારા વિડીયોને લાઈક કરજો તથા કોમેન્ટ બોક્સમાં તમારો રિવ્યૂ જરૂરથી જણાવજો.